જો આ સિંહ છે, આ ટોટલી વન પીસના અંદર છે. આવી બધી વસ્તુઓ જે ઘણા લોકોને એમ લાગતું હશે કે આ બધું વસ્તુ મશીનરીથી થાય છે. અત્યારના જમાના થાય છે, મશીનરીથી જ થાય છે, પણ પહેલા જમાનામાં આ બધું હેન્ડ કાર્વિંગથી થતું હતું. હલો, તો કેમ છો મારા યુટ્યુબના મિત્રો, મજામાં? આજે ઘણા દિવસ પછી આ વિડીયો બનાવ્યો છે. થોડા દિવસથી હું મારા કામમાં થોડો વ્યસ્ત હતો, એટલા માટે હું મારા કોઈ બ્લોગ કે કોઈ વિડીયો ના નાખી શક્યો. પણ આ ચેનલના માધ્યમથી હું તમને જણાવવા આવ્યો છું કે હું એક નવી ચેનલ ચાલુ કરવા જઈ રહ્યો છું, જે હશે Wooden Carving ઉપર, કે જે પહેલાં જમાનામાં હાથ અને ટાંકણાથી કે જે લોખંડના સળિયાથી પહેલાં કે ભાઈ બધી જાતના મૂર્તિઓ, લાકડાની કોઈ પણ વસ્તુઓ એ કેવી રીતે બનતી હતી એ હું તમને લાઈવ તમને જણાવીશ. આ વિષય ઉપર વિદેશની ઘણી બધી ચેનલો છે જે આપણને બતાવે છે કે ભાઈ આ લાકડાના કોઈ સ્કલ્પચર, હાથી, મોર, સિંહ, ઘોડા, મૂર્તિઓ એ કેવી રીતે બને છે. પણ એ બધું બને છે એ મશીનરીથી બને છે ને હું તમને હાથ વડે કે જે હેન્ડ કાર્વિંગથી એ કેવી રીતે બને કે જેમાં મશીનનો ઉપયોગ ના બરોબર થતો હોય એવી રીતે હું તમને બતાવીશ. ને લગભગ બહુ ના બરોબર આ યુટ્યુબ પર એવી ચેનલો છે, તો પ્લીઝ તમે જો એ તમને વિડીયો હું તમને મૂકીશ એટલે હું તમને આ ચેનલમાં જરૂર જણાવીશ. જો તમને આ વિડીયો ગમે તો તમે આને લાઈક કરજો અને ઓલા ચેનલ તમે થઈ શકે તો સપોર્ટ જરૂર કરજો. ચલો હું તમને બતાવું કે એમાંથી હું શું શરૂઆત કરવાનો છું. તો મિત્રો, આ લાકડું છે, આ જુઓ, આ આખે આખું, એના અંદરથી મારે ઘોડા બનાવવાના છે, હોર્સ એટલે ઘોડા બનાવવાના છે. એ હું ઘોડા બનાવતો વિડીયો હું તમને જરૂર બતાવીશ. આખું લાકડું કટિંગ કેવી રીતે થાય, એનું કઈ રીતે પહેલેથી ચાલુ થાય અને છેલ્લે એન્ડ સુધી એ હું તમને કમ્પ્લીટ બતાવીશ. તો આ ચેનલ તમે જોતા રહેજો, હું આમાં બી પણ જણાવીશ, એમાં વિડીયો મૂકીશ ત્યારે. એ ચેનલ મેં બનાવી દીધી છે, પણ જ્યારે હું મૂકીશ ત્યારે તમને એના અંદર લિંક બી આપી દઈશ, જો મને આવડશે તો, નકર મને એટલું બધું કંઈ ફાવતું નથી, પણ હું તમને ચેનલનું નામ તમને જરૂર કહીશ. ને આ બધું મંદિરોનું મારું કામ છે. જો મંદિર અત્યારે હાલ પોલિશ કરીને મૂક્યું છે આ, ને આ હાથી હતા, આ અત્યારે તો અધૂરા છે.
આ બધું વસ્તુ હું બનાવતો એ હું તમને લાઈવ તમને એના અંદર તમને જોવા મળશે. એક મિનિટ, જો આ સિંહ છે, આ ટોટલી વન પીસના અંદર છે. આવી બધી વસ્તુઓ જે ઘણા લોકોને એમ લાગતું હશે કે આ બધું વસ્તુ મશીનરીથી થાય છે. અત્યારના જમાના થાય છે, મશીનરીથી જ થાય છે, પણ પહેલાં જમાનામાં આ બધું હેન્ડ કાર્વિંગથી થતું હતું, જે ખાલી હાથ બનાવટ ઉપર કે એના અંદર ખાલી તમારી કારીગીરી ઉપર આ બનતું હોય. બસ એ જ વસ્તુ હું તમને બતાવીશ. ને એવી કદાચ કોક ભાગ્ય ચેનલ મારા તો ધ્યાનમાં નથી આવી, જો કદાચ આવી હશે તો મને ખ્યાલ નહીં, તો એ ચેનલ હું બનાવવાનો છું, તો તમે એને સપોર્ટ જરૂર કરજો. તો સારું, ચલો તો મળશું અમે હવે નવા વિડીયોના અંદર. ને આ વિડીયો તમે કયા શહેરથી, કયા સિટીથી કે કયા કન્ટ્રીથી તમે જોવો છો એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો સારું, ચલો આવજો, મળશું હવે નવા વિડીયોના અંદર, નવા વ્લોગના અંદર, એ મારા ફેમિલી વ્લોગના અંદર. તો ચલો મને રજા આપશો, બાય ને ટાટા, આવજો.